રાપરમાં આવેલ નીતિ આયોગના નાયબ નિયામક સમક્ષ શહેરીજનો દ્વારા તાલુકાની ખાડે પડેલ આરોગ્ય વ્યવસ્થામાં સુધારો કરવા ઉગ્ર રજૂઆત કરાઈ. વાગડના 2.5 લાખ લોકોની આરોગ્યની જીવાદોરી સમાન એકમાત્ર સીએચસીમાં આરોગ્યલક્ષી કોઈ જ સુવિધાઓ ઉપલબ્ધ નથી. હાલે આરોગ્ય કેન્દ્રમાં જે સ્ટાફ છે એમનો પગાર પણ સમયસર નથી થતો. એક ડોક્ટર છે એ પણ પેન્શનનો દબગાઈ બતાવે છે એવા કેટલીય દાવો આવી છે. સામાજિક આગેવાનો અશોકભાઈ રાઠોડની આગેવાનીમાં આજે રાપર શહેરમાં જાગૃત નાગરિકો દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત આજે રાપરની મુલાકાતે આવેલા નીતિ આયોગના નાયબ નિયામક અંશિકા ગુપ્તા સમક્ષ શહેરીજનો દ્વારા તાલુકાની ખાડે પડેલ આરોગ્ય વ્યવસ્થામાં સુધારો કરવા ઉગ્ર રજૂઆત કરાઈ હતી. આજે સવારથી રાપર ખાતે સંપૂર્ણતા અભિયાન અંતર્ગત નીતિ આયોગના નાયબ નિયામક અંશિકા ગુપ્તા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાતે હતા, જેથી રાપર આરોગ્ય કેન્દ્રની દાયકાથી ખાડે પડેલ આરોગ્ય વ્યવસ્થા સુધારવા લોક અધિકારીને મળવા માટે ગયેલા પણ વારંવાર એમને રજૂઆત કરતા રોકવામાં આવતા, જેની જાણ જાણીતા યુવા સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડને કરાતા તે શહેરના જાગૃત નાગરિકો સાથે રાપર તાલુકા પંચાયત ખાતે ચાલુ મિટિંગે અંદર જઈ નાયબ નિયામક અંશિકા ગુપ્તા સમક્ષ આરોગ્યના સંવેદનશીલ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં સરકારી હોસ્પિટલમાં સ્ટાફ ઘટ, જરૂરી મશીનરી તેમજ ઓપરેટરોની ઘટ છે, તેમજ હાલે છે અને સ્ટાફ છે એમનો પણ સમયસર પગાર થતો નથી, એ બાબતે ધ્યાન દોર્યું હતું. અને વધુમાં ઉગ્ર રજૂઆત કરતા અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે રાપર એ ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે. અહીં લોકો આખો દિવસ મજૂરી કરે છે ત્યારે સાંજે તેમના ઘરે ચૂલો સળગે છે અને આ તાલુકા આરોગ્યને લગતા પ્રશ્નો દાયકાઓથી બરકરાર છે. વાગડ વિસ્તારમાં 2.5 લાખ લોકોની આરોગ્યની જીવાદોરી સમાન એકમાત્ર સીએચસીમાં આરોગ્યલક્ષી કોઈપણ સુવિધા ઉપલબ્ધ નથી, જેથી અહીંના લોકોએ સામાન્ય બીમારીમાં પણ છેક ભુજ સુધી ધક્કા ખાવા પડે છે. અહીં એમરજન્સીમાં બ્લડ પણ નથી મળતું, તેમજ ઘણીવાર આ હોસ્પિટલે નોર્મલ ડિલિવરી પણ કરાતી નથી, તેમજ અહીંના ડોક્ટર દ્વારા પેશન્ટોને અવારનવાર દબગાઈ બતાડવામાં આવે છે. આયુષ્માન કાર્ડ પણ અહીંયા પૈસા વસૂલીને બનાવવામાં આવે છે. મૃતદેહ બહાર મોકલવા માટે એમ્બ્યુલન્સની પણ કોઈ પણ વ્યવસ્થા નથી. આ બાબતે પહેલા પણ અનેકો રજૂઆત, આંદોલનો અહીંના જાગૃત નાગરિકો તેમજ સંગઠનો દ્વારા કરાયા છે, પણ વહીવટી તંત્રના આંખ આડેથી હાથ હટતા નથી અને આજે આપને રજૂઆત કરવા સવાર લોકો ઈચ્છી રહ્યા છે, પણ એમને રોકવામાં આવી રહ્યા હતા એટલે અમારે ચાલુ મિટિંગમાં આવવું પડ્યું. આ તાલુકા માટે આરોગ્યનો પ્રશ્ન અતિ ગંભીર છે, જેથી આપ પાસેથી અમારી લાગણી છે કે આ મુદ્દે ગંભીરતાથી વિચારી અહીંના ખાડા પડેલા આરોગ્ય વ્યવસ્થાને સુધારો એવી અમારી 100 વાગડવાસીઓની લાગણી છે. આ તમામ રજૂઆતો શાંતિથી સાંભળ્યા બાદ નીતિ આયોગના નાયબ નિયામક અંશિકા ગુપ્તા દ્વારા મુદ્દાને ગંભીરતાથી લઈને વહેલી તકે આ મુદ્દે યોગ્ય કરવા આશ્વાસન આપ્યું હતું. આ વેળાએ સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડ સાથે હરેશભાઈ ઠાકોર, મુરજીભાઈ પરમાર, ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના પ્રમુખ દિલીપભાઈ ગોહિલ, શિવુભા જાડેજા, અભરામ પણકા, નરસિંહભાઈ ગોહિલ, ગિરીશભાઈ ઠાકોર, શૈલેષભાઈ ઠાકોર, સંજયભાઈ પરમાર, વજેરામભાઈ રાઠોડ સહિત બહોળી સંખ્યામાં જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા. Bureau report, TV 18 news, Rapar.
રજૂઆતમાં આજે એવી હતી કે આજે અમને જાણવા મળ્યું કે દિલ્હી આરોગ્ય આયોગમાંથી કોઈક આઈએએસ અધિકારી આવ્યા છે, તો અહીંયા રાપર તાલુકાનો સૌથી મોટો અને પ્રાણ પ્રશ્ન જે કહેવાય આરોગ્યનો, એને લઈને અમે આજે સવારથી ઘણા બધા સામાજિક આગેવાનો, મેડમ આવ્યા હતા, એમને મળવા માટે સમય માંગ્યો ને અત્યારે અમને જઈને મળ્યા છે. એટલે આજે અમે એવી રજૂઆત કરી છે કે છેલ્લા ઘણા સમયથી વખતો વખત જે રાપરનું સહયોગ આરોગ્ય કેન્દ્ર છે, જે 2.5 લાખ લોકોની જીવાદોરી સમાન આ એકમાત્ર અહીંયા હોસ્પિટલ છે, જ્યાં કોઈ પણ પ્રકારની પાયાની સુવિધા કે આરોગ્યલક્ષી સુવિધા નથી મળતી. આ બાબતે અનેકો વખત પહેલાં પણ રજૂઆત કરી છે અને આજે પણ મેડમનું ધ્યાન દોર્યું છે કે ખાસ કરીને આ જગ્યાએ આ ગુજરાતનો સૌથી મોટો બેકવર્ડ તાલુકો હોય તો રાપર છે અને અહીંયા જો આરોગ્યની સ્થિતિ લથડી હોય તો અહીંયા બીજી બધી પરિસ્થિતિ ખરાબ જ થશે. તો રાપરનું જે સીએચસી છે એમાં જો ખરા ટાઈમે કોઈને બ્લડની જરૂર હોય તો બ્લડ એ એમને નથી મળતું. એક્સરેના સંસાધનો છે પણ કોઈ ઓપરેટરો નથી. અને જેમ મેં કીધું કે આખા 2.5 લાખ લોકોની વચ્ચે એકમાત્ર ડૉક્ટર છે, એ ડૉક્ટરે જાણે કોઈક માફિયા હોય એવું વર્તન પેશન્ટો સાથે કરે છે. આવી ઘણી બધી અગાઉ પણ રાવો આ ડૉક્ટર વિશે ઉઠી છે અને સ્ટાફની કમી છે. અને ખાસ તો આજે દિલ્હીથી કોઈક અહીંયા આવ્યું છે એવું અમને આરોગ્ય વિભાગના સ્ટાફના લોકો જ અમને કીધું સરકારી દવાખાનાના કે આવા કોઈક આવ્યા છે, તમે મહેરબાની કરી અને તાલુકાની આરોગ્યની પરિસ્થિતિ હાવ કથળી ગઈ છે તો તમે રજૂઆત કરો, અમે તો અધિકારી છીએ, અમે રજૂઆત નહીં કરી શકીએ. એટલે તમે વિચારી લો કે આ રાપર તાલુકાની આરોગ્યની વ્યવસ્થા ક્યાં જઈ ખાડે પડી છે. આજે પણ મેડમને અમે ઉગ્ર રીતે અને એક વિનમ્રતાપૂર્વક એક જ વાત કરી છે કે અહીંયાની આરોગ્યની સ્થિતિમાં સુધારો લાવો અને જો હવે આમ નહીં થાય તો અમે આખા તાલુકાના લોકો ટૂંક સમયમાં આ બાબતે કાંઈક વિચારીશું.
તંત્રને શું કહેશો આ બાબતે?
તંત્રને આ બાબતે એક જ કહીશ કે ખાલી વારે ઘડીએ ખોટા આશ્વાસનો આપ્યા કરતાં જો ખરેખર કામ થાય. આજે જો કોઈક બારેથી આવવાનું હતું અને જે સાફ સફાઈ હતી દવાખાને, દવાખાનાનો સ્ટાફ હાજર હતો, બધા વેલસેટ થઈને ફોટા પડાવતા હતા, એવી જો રોજે પરિસ્થિતિ હોય તો તાલુકાનું આરોગ્ય સુધરી શકે એમ છે. હજારો વખત રજૂઆત કરી ચૂક્યા છે,
તો શું છે કયો ને?
કાંઈ નથી, એ તો રજૂઆત છે,
હા, એમ નહીં, આપના તરફથી શું છે કેવા શું?
નથી આરોગ્યમાં કાંઈ નથી. આ આંગણવાડી તો ખ્યાલ નથી, આ રજૂઆત નથી. મૂળ રજૂઆત તો અમારે સરકારી હોસ્પિટલ હતી, પણ આની હાલત તમે જોઈ લો અહીંયા આયા.
સરકારી હોસ્પિટલની કોઈ રજૂઆત હોય ને તો પછી તમે એકવાર તે આરોગ્ય અધિકારી તાલુકા પંચાયતમાં છે બે
પણ અહીંયા જોઈ લ્યો તમે. આજ વરે કદાચ તમે આયા એટલે પડદા બદલા બાંધીને સારું લાગે, બાકી પડદા ઉઠતા હો તો અહીંયા એમ જ છે.
એ તમારા પ્રશ્નથી હું વાકેફ છું, એ તમારા પ્રશ્નથી વાકેફ છું. ઓલરેડી મારી સીડીપીઓ જોડે કાલે જ વાત
અહીંયા જો આખો દી દારૂડિયા આવે છે, આંગણવાડી છે, આખો દી દારૂ અહીંયા પીતે, આખો દી એવી રીતના આવે છે અહીંયા.
કારણ કે આ શું અમે ભણતા ને ત્યારે કોઈક બારેથી ચેકિંગ આવતી એટલે મધ્યા ભોજનમાં એક દી સારું ખાવાનું બનતું, આ એવી રીતનું છે બધું.
આખા ગામની ગાયો આખો દી આમાં જાય.
આ કોઈ ગાવાનું છે એમાં એટલે ખબર પડી કાલે બધે સફાઈ હાલતી હતી
સાચું છે કે કાલે સફાઈનો પ્રશ્ન છે ને, તો મારા ધ્યાને આવ્યો છે અને હું ત્યાં આગળ, કારણ કે જે
અહીંયા હોસ્પિટલમાં. એટલે
પછી સાહેબ, અમારે જે સિઝેરિયનનું કામ હોય છે તો અમારે
હેલ્થને રિલેટેડ હું કાંઈ નહીં કહી શકું. આંગણવાડીનું જે છે એને
આ મેડમ હેલ્થ ને રિલેટેડ છે.
ના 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 ના, કીધું ને, આરોગ્યના અધિકારી ત્યાં છે તાલુકા પંચાયત. એવું હોય તો 2 જણ તાલુકા પંચાયત આવીને હેલ્થના અધિકારી રજૂઆત કરી દે.
हाँ तो क्या આવીએ
ત્યાં આવી.
कम से कम 2.5 लाख लोगों की ये एक ही CHC है और वहाँ केवल दवाइयाँ देने के अलावा कुछ काम होता नहीं है। बातें तो बड़ी बड़ी होती है। किसी को अगर इमरजेंसी हो, किसी का अगर डेथ हो गया हो, FSL में बॉडी भेजनी हो तो एम्बुलेंस प्रोवाइड नहीं कर रहे होते। अभी अभी एक आदमी का डेथ हो गया था एक्सीडेंट में, 24 घंटे तक लाश CHC में पड़ी रही, एम्बुलेंस की व्यवस्था ना होने के कारण। मैं बोल रहा हूँ ये तहसील एकदम बैकवर्ड है। यहाँ के लोगों के पास यहाँ से भूज जाने के लिए पैसे नहीं होते। पूरा दिन काम करते हैं तब शाम को चूल्हा जलता है। जो गरीब होते हैं, जो करप्ट है उसकी तो बात ही अलग है, वो तो एम्स में भी इलाज करवा लगे। हम सुबह से यार रजूआत अच्छे है, हम सुबह से आज भी हम सुबह से, हमें पता इसलिए चला कि कोई यहाँ कर्मचारी आया है, कल की CHC की सफाई चल रही थी, हमने ये पहली बार देखा कि सफाई हो रही है, इसीलिए हमें मालूम पड़ा कि कोई शायद आने वाला है, वरना हमें किसी को बताया नहीं।
આમના તો એ બરાબર છે.
और सुबह से आपके बात करने के लिए हम यहाँ पे जहाँ जहाँ आप जा रहे हैं वहाँ वहाँ आ रहे हैं, हम लेकिन कोई बिल्कुल भाव नहीं दे रहा है।
पीछे पीछे आ रहा है।
कह रहा नहीं ये मैडम के अंडर में नहीं आता है, आप उससे रजूआत करो। हजारों ज्ञापन, कई बार धरने, कई बार भूख हड़ताल, लेकिन CHC की हालत अभी तक बदली नहीं है। ये एकदम सेंसिटिव मैटर है। मैं बोल रहा हूँ कि ये जो एरिया है गुजरात का सबसे बैकवर्ड एरिया, अगर यहाँ आरोग्य की परिस्थिति ऐसी रहेगी आप मानोगे नहीं। मैंने कहा कि हमें इसलिए पता चला कि वहाँ सफाई हो रही थी, तो सफाई भी कोई आता है तब होती है, तो और क्या होता होगा इसमें। 2.5 लाख लोगों के बीच में वो नहीं, वो बाहर नहीं ले जाने देते
एम्बुलेंस तो खड़ी दिखी थी, तो एम्बुलेंस तो यूज नहीं होती।
पर मैं तो क्या ये भी तो सामने खड़ा है ना, उसने हम कितनी बार फोन करता है उसका भी नहीं मानता है।
आप किसी को भी पूछ लो, वो खड़ी आज एम्बुलेंस खड़ी थी, आज वहाँ पानी की सगवड़ थी पीने के लिए, आज वहाँ स्टाफ भी हाजिर था और हमको ये स्टाफ नहीं बताया कि कोई आया है, आप आओ भाई रजूआत करो, हम तो नहीं कर सकते हैं।
ये डॉक्टर भी है उसका भी नहीं मानता है, क्या करे?
वो स्टाफ का तनख्वाह भी नहीं मिली है 4 महीने से, वो भी उनकी भी परेशानी है यहाँ पर।
4 મહિના થયા પગાર નથી મળ્યો.
पगार भी नहीं मिला है उसको 4-4 महीने से।
મુરજીભાઈ, હવે તમારો વિષય એમને લઈ લીધો ધ્યાન ઉપર.
हाँ हाँ।
બરાબર. અને લેખિતમાં કોઈ હોય
હવે એની જે કઈ પ્રક્રિયા કરવાની હશે,
ये केवल
મારી વાત
કઈ લેખિત
अच्छा लगा लेकिन ये नहीं बोले, इस पे आप गंभीरता से सोचिए और यहाँ के जो जिम्मेदार अधिकारी है उन लोगों से भी गंभीरता से बात करो, हमारी ऐसी अपेक्षा है और कुछ नहीं है। क्योंकि ये प्रश्न मैंने बोला मैडम 2.5 लाख लोगों का प्रश्न है, कोई शर्मा शर्मी में नहीं बोल सकता है।
आप लोगों ने पहले कभी लिखित में
हजारों बार, हजारों बार, कोई
कई बार दिया है, अखबारों में दिया है, लिख के दिया है,
अखबारों में
नहीं, जिला आरोग्य को दिया,
दिया, जिला आरोग्य को दिया,
धारासभ्य को दिया,
जिला आयोग को दिया, सचिव को भी दिया, मुख्यमंत्री को दिया, और अंत में तो हमने परेशान मानव अधिकार में भी दिया कि यहाँ पे ऐसा ऐसा होता है,
भी किया, कुछ नहीं होता है,
लेकिन नो रिस्पॉन्स, जैसे आज हो रहा था वैसे।
ठीक है, मैंने आपकी बात
उसका जब सब गंभीर प्रश्न है, और
रिपीट से आपसे कह रहे हैं, इस पे गंभीरता से सोचिए।
और डिलीवरी आती है, वो
सबसे बड़ा प्रश्न है गायनिक लोग होते हैं, लेबर पेशेंट को कोई ध्यान देता नहीं है मैडम।
उसकी बहुत
बोलते हैं यहाँ लेबर का कोई डॉक्टर नहीं है तो हम क्या करें, ऐसा बोल के उसको रफा कर देते हैं।
आपके साथ यहाँ के लोकल लोग हैं, कर्मचारी, शायद हम चले जाए उसके बाद उनसे पूछ लेना कि दिल से बताओ क्या परिस्थिति है, वो आपको बताएंगे।
इंस्टीट्यूशनल डिलीवरीज का तो एक इंडिकेटर है, तो अगर वो फैसिलिटी नहीं है तो वो अचीव कैसे करेंगे?
ठीक है,
थोड़ा देखना पड़ेगा।
અશોકભાઈ, એના માટે જ બેન આવ્યા છે. આ જે કાંઈ મહત્વાકાંક્ષી તાલુકામાં લીધેલો છે ને એના માટે જ આ પ્રક્રિયા બધી હાલે રહી.
કોઈ કહેશે નહીં તો ખબર નહીં પડે
અને આ બેન આ 2 દિવસથી લખપત ને રાપર, કચ્છના બે તાલુકાઓમાં, કાલે લખપત બાજુ હતા અને આજે રાપર છે. આજે જે કાંઈ પ્રક્રિયા તમે આ જે કાંઈ કીધું એના માટેની પ્રક્રિયા માટે જ બેન આવેલા છે.
नहीं, हमें કીધું કોઈ ધ્યાનમાં ये जो मैडम हमने आपको बोला,
मेरी बात सुनो, ये तो भी तो साहब है, इसका भी था सर, उसने कितनी बार किया, उसका जो है अधिकार डॉक्टर वो भी उसका नहीं मानता है, क्या करे? भाई सामने बैठा हो ना, वो उसका नहीं मानता, क्या करे? तो हम किसको बोले? आरडी तो मैं फोन करो, आरडी वो ऐसे करो, क्या करे सर?
મારી વાત સાંભળો. તમારો લેખિત લઈ લો, તમે જાણી લો, પછી આપણે અંદરો અંદર ચર્ચા કરીશું કે આ તમે એ જે કીધી, મારી વાત સાંભળો.
એટલે આ ટાઈમ
मेरी बात सुनो,
મારી વાત તો સાંભળો. તમે જે કીધી કે એમનું નહીં સાંભળતા, એ પણ વાત આપણે એમને કહી દીધી, બરાબર? એટલે હવે હું શું કહું છું, તમારે બીજી કોઈ રજૂઆત કરવી લેખિત વાળો, બીજો કોઈ નેક્સ્ટ ટોપિક હોય તો બોલો, એ મારો નહીંતર આમ શું ચર્ચાઓમાં આપણે સાહેબ લાંબુ ખેંચી દેવું, બીજું કંઈ નહીં.
બાકી આ વિષય
મારો કહેવાનો મતલબ બીજું કંઈ નહીં. હું એમ નહીં કહેતો તમે રજૂઆત આપો, પણ ચર્ચાઓમાં પછી આપણે દાખલા આને આમ કર્યું હતું, આને આમ કર્યું હતું, એ વસ્તુ અલગ છે.
સુધારો લઈ આવો ને.
मैडम, जो हमने आपको अभी तक बात बताई, इससे पहले आपको सुनने में आई नहीं आई होगी? केवल फोटो सेशन ही चल रहा है सुबह से, हम देख
मैं तो सामने बोल रहे हो ना।
उन्होंने बताया था स्टाफ की कमी, उन्होंने बताया था।
उन्होंने बताया।
नहीं, स्टाफ की तो कमी है, डॉक्टर की भी कमी है।
उन्होंने ये भी बताया, उन्होंने बताया
સ્ટાફ ડોક્ટર મતલબ સ્ટાફ, બધો સ્ટાફ આવે, ડોક્ટરમાં મતલબ બધો સ્ટાફ.
और वो डॉक्टर भी ऐसा सख्त है जैसे कोई पुलिस स्टेशन पे हम गए हैं क्राइम करके, वहाँ दवा लेने जाते हैं, किसी को भी पूछ लो आप। वो डॉक्टर ने कई लोगों को तो माफी पत्र दिए हैं कि मेरी भूल हो गई, अब मैं बदसलूकी नहीं करूंगा इसके बाद। ऐसा डॉक्टर मिला है हमको।
सॉरी, मैं पुलिस की बदनामी कर रहा हूँ, पुलिस उससे अच्छा है।
सर, ये गंभीर परिस्थिति है।
ऐसी कोई
मुरजीभाई।
तो आप।